નમસ્કાર, હું ગોહિલ પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ વતી તમામ ખેડૂત મિત્રો અને રિટેલ મિત્રોનું આ ટેસ્ટિમોનિયલ વિડીયોની અંદર હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે વિસાવદર તાલુકાના વીરપુર ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂતની ત્યાં જે આપણે પીઆઈ કંપનીનું પ્રેસિડોનો ઉપયોગ કરેલો. પ્રેસિડો કે તમામ ઈયળનાશક છે અને તમામ ઈયળ ઉપર નિયંત્રણ સારામાં સારું મેળવે છે. તો તે ખેડૂત મિત્રએ એનો ઉપયોગ કર્યો હતો આપણી સલાહ મુજબ, તો તેમને શું શું રિઝલ્ટ મળ્યું છે અને ખેડૂતને તેના પાકની અંદર શું શું કઈ કઈ ઈયળમાં રિઝલ્ટ મળ્યું છે, તો તે ખેડૂત મિત્ર કહેશે. તો તમારો ટૂંકમાં પરિચય આપશો?
મારું નામ Kachrabhai Arjunbhai Siroya.
Mobile number?
Mobile number નવ્વાણું બે એકાવન અડસઠ સાત એંસી.
ગામ?
ગામ વીરપુર, તાલુકા વિસાવદર. મેં આની પહેલાં દવામાં સોયાબીનમાં છાંટી હતી કોરા, એની કાંઈ રિઝલ્ટ બહુ નહોતું મળ્યું. ત્યાર પછી મેં ગોયલભાઈની સલાહ લીધી, ત્યારે મને PRESSEDO દવા આપી, એનો મેં છંટકાવ કર્યો, એનું રિઝલ્ટ મને બહુ સારામાં સારું.
એટલે કઈ કઈ ઈયળ હતી?
એમાં લશ્કરી હતી, લીલી હતી, કાબરી હતી, બધી ઈયળો હતી, પણ બધી સંપૂર્ણ નાશ થઈ ગઈ.
તો તમે PRESSEDO દવાના સ્પ્રે કર્યા પછી તમારે ટૂંકમાં તમામ ઈયળ ઉપર સારામાં સારું રિઝલ્ટ મળ્યું
સારામાં સારું રિઝલ્ટ મળી ગયું મને.
અને તમારો આ સોયાબીનનો પાક છે એ ઈયળ મુક્ત થઈ ગયો.
આ મુક્ત થઈ ગયો. અત્યારે એક કોઈ જાતની ઈયળ નથી. આ દવા છાંટીના પંદર દિવસ થઈ ગયા, પણ ઈયળ નથી આવી હજી.
તમારું કહેવાનું એમ છે કે પંદર દિવસ થઈ ગયા છે, તો હજી લગી કોઈ પણ પ્રકાર, તો તમે આનાથી સંતોષ છો?
હા, પંદર દિવસ થઈ ગયા, હજી કોઈ ઈયળ નથી. હા, સંતોષ, આના આ દવાથી સંતોષ.
તો બીજા ખેડૂત મિત્રોને તમારે સંદેશો આપવો હોય તો તમે શું આપો?
હા, તો હું આપી આપું. આ પ્રેસેડો દવા છાંટવાનો એને આપણે સંદેશો આપણે આપણે આપી આપી.
તો શિરોયાભાઈના કહેવા મુજબ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે આ સોયાબીનની કન્ડિશન કેવી છે અને આમાં ઈયળનો એટેક કેવો હતો. તો આ PRESSEDO છાંટ્યા પછી તેમને કેવું રિઝલ્ટ મળ્યું અને ખેડૂત મિત્રએ કીધું હતું કે આના પહેલાં સીટીપીઆરનો મેં ઉપયોગ કરેલો, પણ સીટીપીઆરના ઉપયોગ પછી પણ ઈયળ ઉપર પૂર્ણ નિયંત્રણ નહોતું મળ્યું અને PRESSEDO છાંટ્યા પછી આ પૂર્ણ નિયંત્રણ છે અને પંદર દિવસ થઈ ગયા છતાં પણ છોડ પૂરેપૂરો જોઈએ છે તો ત્યાંય પણ ઈયળ કે કોઈ પણ પ્રકારની રોગ જીવાત દેખાતું નથી. તો શિરોયાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.